Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાઓ. Good morning, praise the Lord. પ્રભુ તમારી સાથે રહો. યોહાનને પ્રભુએ દર્શન આપ્યું નહીં, અને આપણે જાણીએ છીએ અને તે કહે છે આ પ્રમાણે કે જે વાણી મારી સાથે બોલી તેને જોવાને હું પાછો ફર્યો ત્યારે મેં સોનાની સાત દીવી જોઈ. તે દીવીઓની વચમાં મનુષ્ય જેવા એકને મેં જોયો. તેમણે પગની પાની સુધી પહોંચે એવો ઝભ્ભો પહેરેલો હતો અને તેની છાતી પર સોનાનો પટ્ટો બાંધેલો હતો. તેનું માથું તથા તેના કેસ ધોળા ઊનના જેવા બરફની માફક શ્વેત હતા અને તેમની આંખો અગ્નિની જ્વાળા જેવી હતી. તેમના પગ જાણે ભઠ્ઠીમાં શુદ્ધ થયેલા ચળકતા પિત્તળના જેવા હતા અને તેમનો સાદ પુષ્કળ પાણીના અવાજ જેવો હતો. તેમના જમણા હાથમાં સાત તારા હતા અને તેમના મુખમાંથી બેધારી પાણીદાર તલવાર નીકળતી હતી. તેમનો ચહેરો પૂર્ણ તેજથી પ્રકાશતા સૂર્યના જેવો હતો. કે છે, જ્યારે મેં તેમને જોયા, જ્યારે મેં તેમને જોયા ત્યારે મરેલા જેવો થઈને હું તેમના ચરણોમાં પડી ગયો. પછી તેમણે પોતાનો જમણો હાથ મારા પર મૂકીને કહ્યું, ગભરાઈશ નહીં. પ્રથમ તથા છેલ્લો હું છું અને હું જીવંત છું. હું મૃત્યુ પણ પામ્યો હતો અને હું મૃત્યુ પણ પામ્યો હતો અને જુઓ, સદાકાળ જીવતો છું અને મરણ તથા હાદેસની ચાવીઓ મારી પાસે છે. હાલેલુયા. આપણે જે ઈશ્વરનું ભજન કરીએ છીએ તેના વિશે સાંભળીએ, વાંચીએ, જાણીએ. આ પ્રકટીકરણ 1ની અંદરથી હું બોલ્યો. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં.
જે ઈશ્વરનું તમે અને હું ભજન અને ઉપાસના કરી રહ્યા છે, એ પ્રથમ અને છેલ્લા છે. હાલેલુયા. જે સદાકાળ જીવતા છે, જીવંત છે. જે મરી ગયા હતા તે જ તે જીવતા છે. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ કરીએ. એવા પ્રભુનું ભજન કરનારા, એવા પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુનું આ વર્ણન મેં વાંચ્યું. જૂના કરારમાં જોઈએ તો પિતા તેમને ભજનાર યહોવા, જેમનો ઈશ્વર ભક્ત એલિયા એટલી હદે એ વિશ્વાસુ હતો અને વિશ્વાસ કરનારો હતો. એટલી હદે એ વિશ્વાસ કરનારો હતો અને વિશ્વાસ કરતો હતો અને કહે છે કે જઈને આહાબ રાજાને કહો, હું જેની સન્મુખ ઊભો રહું છું. હાલેલુયા. શું કહે છે? હું જેમની સન્મુખ ઊભો રહું છું, એટલે ઈશ્વરની સન્મુખ ઊભો રહેનાર તે જીવતા યહોવાના નામમાં. હાલેલુયા. કહે છે કે હવે પછીના સમયમાં વરસાદ તથા ઝાકળ મારા કહેવા પ્રમાણે પડશે. હાલેલુયા. જાણે એ જાણતો હતો, ઈશ્વર પ્રત્યેની પૂરામાં પૂરેપૂરી ઝીણવટભરી એનામાં તપાસ એને કરી હતી. જાણે એ પ્રભુને બહુ જ નજદીકથી ઓળખતો હતો અને એ જાણતો હતો કે હું જેમ બોલીશ એવું થયા વગર રહેવાનું નથી. અને એણે આહાબ રાજાને કહેવડાયો. હાલેલુયા. એલિયાની આધીનતા એ સૂચવે છે કે પ્રભુ જેની નોંધ લે છે, તે બોલે છે અને તે પ્રમાણે થવા દે છે. હાલેલુયા. દુકાળ પણ પડ્યો. કરંથ નાળાની પાસે તેનું પોષણ પણ કર્યું, પાણી પણ સુકાયું.
એ પ્રતીક હતું કે દેશમાં વરસાદ પડ્યો નથી. હાલેલુયા. તેને પણ જાણવા મળ્યું, કેમ કે તેને ત્યાં દેવે સંતાડી રાખ્યો હતો કે તું જે બોલ્યો છો, જ્યારે દેવ એને કહી રહ્યા છે, બતાવી રહ્યા છે કે જો તું જે બોલ્યો છો એ પ્રમાણે મેં કર્યું છે અને કરંટ નાળું સુકાયું છે. Hallelujah, praise the Lord. અને આજના સમયમાં આપણે, તમે અને હું, તેમના વાલા દીકરા પ્રભુ ઈસુ પર ભરોસો કરનારા, વિશ્વાસ કરનારા, તેમના લોહીમાં ખરદાયેલા અને તેમના સોળમાં સાજો પણ પામેલા આપણે તેમના બાળકો છે કે જેમણે આપણે માટે અનંત જીવનનું તેઓ દ્વાર બની ગયા, જેમણે તમારા અને મારા લાલ કિરમજ જેવા પાપોને માફ કર્યા, આપણને નવું જીવન આપ્યું, આપણને અનંત જીવન આપ્યું અને આપણને જાણે બીજા મરણથી તેમને બચવાનો રસ્તો આપ્યો. અગ્નિ અને ગંધકથી, એ બીજું મરણથી આપણને બચાવવાના માટે પિતાએ તેમનો દીકરો આપ્યો અને તેઓ આપણે માટે માર્ગ બહારણું બન્યા, માર્ગ અને બહારણું બન્યા, વાલા મિત્રો. હાલેલુયા. અને તેઓ કહે છે, જો તમે વિશ્વાસ કરશો તમે આ પહાડને કોઈથી ખસી જા અને ખસી જશે. ત્યાં તો એવું લખ્યું છે, ખસી જાત, તમારા વિશ્વાસના લીધે, just because of your unfaith, તમારા અવિશ્વાસના લીધે તમે એ પ્રમાણે કરી ન શક્યા. લખવામાં આવે છે કે યાકૂબના પત્રમાં એલિયા તમારા અને મારા જેવો માણસ હતો, પણ તેણે પ્રાર્થના કરી અને દેશમાં 3.5 વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં. વાલા મિત્રો, મારો અનુભવ છે, મારી ટીમનો અનુભવ છે કે અમે જ્યારે અશુદ્ધતાને આજ્ઞા કરીએ છીએ ઈસુના નામમાં, એ ચાલી જાય છે. જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. એક વખત એક દીકરી માટે 3 વાર અમે ગયા હતા અને પ્રભુને કહ્યું કે પ્રભુ, મારી લાજ રાખજે, મારા વિશ્વાસ પ્રમાણે આજે તમે કાર્ય કરજો. પ્રભુ એને છુટકારો આપ્યો.
હાલેલુયા. જો તું વિશ્વાસ કરશે, અને આજે હમણાં અત્યારે આપણે આ મિનિટે પણ જો તમે વિશ્વાસ કરો છો અને પ્રભુની પાસે માંગો છો, તો એ પ્રમાણે મળ્યા વગર રહેવાનું નથી. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. આ માસમાં આપણું વચન છે કે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. આવો વચન પર ભરોસા કરતા અને વિશ્વાસ કરતા કે આપણા પ્રભુ આપણને મળ્યા છે, એ વિશ્વાસ સાથે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, આજની સવારમાં અમે આગળ વધીએ છીએ. હા પ્રભુ, આજની સવારમાં આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને પ્રભુ, આજે અમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ, અમે સર્વ અમારા ઘરોમાં, અમારા કુટુંબમાં, અમારા પરિવારમાં અમે તમારો મહિમા જોઈએ. બલકે પ્રભુ, જેઓ આજે તમારું પારખું કરે તેઓ દરેક તમારો મહિમા જોવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમે અમને જન્મથી સંભાળ્યા છે પ્રભુ. અને પ્રભુ, અમારું એક પણ હાડકું રચાયેલું નહોતું એ પહેલાથી તમે અમારા વિશે જીવનના પુસ્તકમાં લખ્યું છે. જેમ તમારો ભક્ત પ્રભુ, આ જેમ તમારો ભક્ત દાઉદ કે છે, એમ અમે પણ વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, એલિયાની જેમ અમે પણ એ જ વિશ્વાસથી આજના દિવસની શરૂઆત કરીએ છીએ કે પ્રભુ, આજે અમે બધા જ આશીર્વાદો અને અમારી જરૂરિયાતો અમે જોવાના છે. અને એથી વિશેષ પહેલા અમે અમારા આત્મિક જીવનમાં વધારે મજબૂત બનવાના છે. અમારું જીવન વધારે શુદ્ધ થનાર છે, અમારું જીવન વધારે પવિત્ર થનાર છે, અમારું ઘર વધારે પવિત્ર થનાર છે, અમારું કુટુંબ વધારે શુદ્ધ થનાર છે અને અમારા ઘરોમાં તમારી પવિત્ર હાજરી રહેનાર છે. એ વિશ્વાસ સાથે પ્રભુ આગળ વધીએ છીએ પ્રભુ, તમારી સમક્ષ નમી જઈએ છીએ પ્રભુ, દીન થઈએ છીએ પ્રભુ. મનાશા જેમ દીન થઈ ગયો પ્રભુ, હા પ્રભુ, એવી રીતના જ પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, ક્ષમા કરો અમારી ભૂલો, જાણી જોઈને કરેલા પાપોને. જે માર્ગ તમે ચીંધ્યા, બતાવ્યા પ્રભુ, અમારા પિતૃઓએ બતાવ્યો પ્રભુ, એ માર્ગ અમે છોડી દીધો છે. તમારી આધીનતા છોડી દીધી છે, તમારી આજ્ઞાઓ પાળવાનું બંધ કર્યું છે, પવિત્ર શાસ્ત્ર વાંચવાનું બંધ કર્યું છે, સ્તુતિ આરાધના કરવાનું બંધ કર્યું છે પ્રભુ. તમારી ઉપાસના કરવા માટે તમારા મંદિરમાં જવાનું બંધ કર્યું છે. ક્ષમા કરો પ્રભુ. તમે તો દયાળુ પ્રભુ છો, પણ આજથી, આ સવારથી પ્રભુ અમારું જીવન બદલાઈ જાય. આજની અમને મળેલી તક અમારા માટે, અમારા જીવનને માટે, અમારા જીવનના છેલ્લા દિવસ સુધી પ્રભુ આશીર્વાદરૂપ બની જાય પ્રભુ, એવું તમે થવા દો રાજા. નબળાને આજે તમે બળ આપજો પ્રભુ. ઘરડાઓને પ્રભુ પિતા, ઉંમર લાયક માણસોને, વૃદ્ધોને, વડીલોને પ્રભુ તમે આજે સંભાળી લેજો પ્રભુ પિતા. અને પ્રભુ આશીર્વાદના દિવસોમાં પ્રભુ એ દુઃખી થઈને ના જીવે, હતાશ થઈને ના જીવે, નિરાશ થઈને ના જીવે પ્રભુ, ઓશિયાળા થઈને ના જીવે, પણ પ્રભુ તમારા સેવક અને સેવિકાને, તમારા વિશ્વાસુ બાળકોને છાજે એમ પ્રભુ તેમના જીવનોના દિવસો એક એક પસાર થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. માંદાઓ પોતાનું બિછાણું ઉચકીને ચાલતા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ગેરમાર્ગે દોરાયેલા પ્રભુ પિતા, શૈતાનને ભટકાવેલા, ભરમાવેલા પ્રભુ લોકો પ્રભુ પસ્તાવો કરે, તમારી પાસે આવે, તમને જીવન સોંપે, આકાશમાં આનંદ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, જે કંઈ ઘરોમાં લડાઈ ઝઘડા, ખોટા તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆર, મિલકતના લડાઈ ઝઘડા, પતિ પત્નીના, બાળકોના, આત્મિક કે સામાજિક કે જોબના કે બિઝનેસના કે જે તે પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ એ દૂર કરજો પ્રભુ. ખોટા તોમતો, એફઆઈઆર ખાલી કરજો પ્રભુ. બિઝનેસ અને પ્રભુ જોબને અને આવકના રસ્તાને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારી સેવિકાના ખેતર માટે ફરી એકવાર આગ્રહથી કહું છું પ્રભુ, જે અવૈધ નામ છે કાઢી નાખો પ્રભુ, તેમનો કબજો તેમને આપો. તમારી સેવિકા જે મકાન વેચવા માંગે છે પ્રભુ, આ માસમાં વેચાઈ જાય એવું થવા દો પ્રભુ. દરેકની મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. દરેક સેવક સેવિકાઓના ઘરોનું ભરણ પોષણ કરો. વિધવા વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકોની સાથે રહો.
હા પ્રભુ, માનસિક રોગી વિકલાંગોની સાથે રહો, વિદેશ લઈ જાઓ પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અમારી પણ પ્રાર્થના સાંભળજો, અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જે બે બાબતો જે કદી પણ અમારાથી અશક્ય નથી, પણ તમે એને શક્યતામાં બદલી શકો છો એ વિશ્વાસ કરે છે. જેમ હિઝકિયા રાજાનું સાંભળ્યું તમે, હાન્નાનું સાંભળ્યું તમે, જેમ યોબેશની પ્રાર્થના સાંભળી પ્રભુ પિતા, જેમ નહેમ્યાની સાંભળી, એમ અમારા માટે પણ સાંભળજો અને સાંજે આભાર માન તેડી લાવજો. વાંચતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.